Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે ફરાળી ખાટા ઢોકળા શીખીશું. આ ખાટા ઢોકળા બનાવવા ખૂબ જ ઇઝી છે અને એકદમ જાળીદાર અને રૂ જેવા સોફ્ટ આ ઢોકળા બનીને રેડી થશે. તો બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ ફરાળી ખાટા ઢોકળા બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ફરાળી ખાટા ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ આપણે મોરૈયા કે સામો એક વાટકી જેટલો લેશું અને તેને એક મોટા બોલમાં લઈ લેશું. સાથે સાથે આપણે એક નાની વાટકી જેટલા સાબુદાણા એડ કરીશું. હવે તેમાં આપણે ખાટું દહીં એડ કરવાનું છે, તો એક વાટકી જેટલું ખાટું દહીં એડ કરશું. તે જ વાટકીના માપથી આપણે પાણી એડ કરી દઈશું. બધી વસ્તુને આપણે આ રીતે ચમચીથી મિક્સ કરી લેશું અને આ રીતે સારી રીતે મિક્સ કરી અને જરૂર લાગે તો થોડું પાણી એડ કરશું. તો અહીંયા આપણે થોડું પાણી એડ કરી અને આ રીતે મિક્સ કરીને તેને એકાદ કલાક માટે રહેવા દેશું. સાબુદાણા સારી રીતે પલળી જાય તેના માટે આપણે એક કલાક માટે આ બેટરને આ રીતે ઢાંકીને રેસ્ટ આપીશું. જો તમે સાબુદાણાને પલાળીને પછી તેમાં એડ કરશો તો આપણે ફક્ત પંદર મિનિટ માટે આ રીતે બેટરને રેસ્ટ આપવો પડશે. અને જો તમારે સાબુદાણા ન નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા એકાદ કલાક પછી આપણા સાબુદાણા સારી રીતે પલળી ગયા છે. તો અહીંયા આપણે તેમાં આદું અને મરચાં લીલા એડ કરી હવે તેને મિક્સચર જારમાં લઈ લેશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર અડધી ચમચી સિંધાલનું મીઠું એડ કરીશું અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. ઢોકળા બનાવવા માટે આપણે ઢોકળાની પ્લેટને આ રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને ગેસની ફ્લેમ ચાલુ કરીને સ્ટીમરમાં પાણી બોઇલ કરવા રાખી દેશું. અહીંયા બેટર ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક પેકેટ ઈનો સોલ્ટ અને એક ચમચી તેલ એડ કરી બેટરને આ રીતે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણું ઢોકળાનું બેટર રેડી છે. તેને ગ્રીસ કરેલી પ્લેટમાં આ રીતે લઈ લેશું અને અહીંયા આપણું પાણી પણ સ્ટીમરમાં ગરમ થઈ ગયું છે. તો હવે બસ પ્લેટને આ રીતે સેટ કરી દેશું અને તેના ઉપર થોડો આપણે મરી પાવડર સ્પ્રેડ કરશું. સાથે સાથે આપણે થોડીક કોથમીર પણ તેના ઉપર સ્પ્રેડ કરીશું. બંને વસ્તુ આ રીતે એડ કર્યા પછી હવે તેને ઢાંકણથી ઢાંકીને પંદર મિનિટ માટે સ્ટીમ થવા દેશું. પંદર મિનિટ પછી આપણે ચેક કરશું તો પંદર મિનિટ પછી આપણા ઢોકળા છે એ સરસ બફાઈને રેડી છે. આ રીતે તમે ચાકુની મદદથી ચેક કરી શકો છો. તો રેડી છે આપણા ખાટા ફરાળી ઢોકળા. ગેસની ફ્લેમને બંધ કરી દેશું. ગરમ ગરમ પ્લેટ ઉપર આપણે આ રીતે ઢોકળા ઉપર તેલ લગાડી લેશું અને પછી બસ તેને આપણે ચાકુની મદદથી કટ કરી લેશું. તો આ રીતે તમારે જે પણ સાઇઝમાં ઢોકળાને કટ કરવા હોય તેટલી સાઇઝમાં આ ઢોકળાને તમે આ રીતે ચાકુની મદદથી કટ કરી શકો છો. રેડી કરેલા આ ઢોકળા ઉપર આપણે તડકો લગાડીશું જીરું અને લીમડાના પાનનો. તો આ રીતે ચમચીની મદદથી તેને આ રીતે સ્પ્રેડ કરતા જાશું. અહીંયા આપણા ઢોકળા બનીને રેડી છે. આ રીતે તવેથાની મદદથી આપણે તેને કાઢી લેશું. તો એકદમ રૂ જેવા સોફ્ટ અને જાળીદાર એવા આપણા ફરાળી ઢોકળા રેડી છે. તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્ચી આ ઢોકળા બનીને રેડી થયા છે.
તો બનાવવામાં પણ ઇઝી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા ફરાળી ઢોકળા રેડી છે. તેને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. રેડી છે આપણા ફરાળી ખાટા ઢોકળા સર્વ કરવા માટે. એકદમ ટેસ્ટી એવા આ ફરાળી ઢોકળા બનીને રેડી થયા છે. તેને આપણે ફરાળી ચટણી સાથે લઈ શકીએ છીએ. તો એકવાર આ રીતે જરૂરથી બનાવજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.